Welcome to recipe of the week. ચોમાસામાં મળતા અનેક ગુણોથી ભરપૂર અને ઇમ્યુનિટી વધારે એવા કંકોડાના શાકની રીત લઈને આવી છું, જેને ઘણા લોકો કંટોલા પણ કહેતા હોય છે. તો તમે આખો વિડીયો જરૂરથી જોજો, એકદમ ટેસ્ટી શાક બને છે. તો મેં 250 ગ્રામ kankoda લઈ લીધા છે અને kankoda બને ત્યાં સુધી આ રીતે નાના અને લીલા હોય એવા જ લેવા. જો પીળાશ પડતા તમે kankoda લેશો, પાકી ગયેલા, તો એનું શાક સારું નહીં બને. હવે કંકોડામાં આ રીતે સહેજ ખાંચા ખાંચા જેવું હોય છે, ખરબચડું હોય છે, તો એમાં કચરું અને રેસા ભરાયેલા હોય છે. તો એને આપણે પાણીમાં અડધો કલાક માટે પહેલાં પલાળી રાખીશું અને ત્યાર પછી એને સરસ રીતે મસળી અને ધોઈ લેવાના છે. તમે kankoda કાપીને પણ એને ધોઈ શકો છો અને શાક બનાવી શકો છો. તો આ રીતે ધોયા પછી મેં અડધો કલાક માટે એને નીતરતા મૂકી દીધા હતા. બધું જ પાણી સરસ નીતરી ગયું છે. તો હવે આપણે એને આ રીતે પતલા પતલા કાપી લઈશું. તમે જેટલા પતલા કાપશો એટલું શાક ક્રિસ્પી અને સરસ બનશે અને ચડતા પણ વાર નહીં લાગે. અને આ શાક બનાવી અને તમે 2 દિવસ સુધી ખાઈ શકો છો, એકદમ ટેસ્ટી બને છે. રાંધણછઠ ઉપર ગુજરાતી ઘરોમાં તો આ શાક બનતું જ હોય છે, જેથી તમે શીતળા સાતમ ઉપર ખાઈ શકો. તો આ રીતે મેં પતલા પતલા kankoda કાપી લીધા છે, તમે જોઈ શકો છો એકદમ સરસ કપાયા છે. તો હવે આપણે શાક વઘારી દઈશું. આ શાક કોરું જ બનાવવાનું છે અને આમાં પાણીનો જરા પણ ઉપયોગ કરવાનો નથી, એટલે તેલ સહેજ આગળ પડતું લેવાનું. તો 3 ટેબલ સ્પૂન તેલ લઈ લીધું છે અને અડધી ટીસ્પૂન અજમો વઘારમાં ઉમેર્યો છે, ચપટી હિંગ અને 5 ટીસ્પૂન હળદર ઉમેરી દીધી છે. ત્યાર પછી કાપેલા kankoda મેં ઉમેરી દીધા છે. એક વખત મિક્સ કરી દઈશ અને આ કંકોડાના શાકમાં વઘારમાં અજમાનો જ ઉપયોગ કરવો, તો શાક જલ્દીથી પચી જાય. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને ધીમા ગેસે શાકને ચડવા દઈશું. મીઠું સહેજ ઓછું જ નાખવાનું, કેમ કે શાક ઓસવાઈ જશે. તો હવે ઢાંકણ ઢાંકી અને શાકને 4થી 5 મિનિટ માટે હું ચડવા દઈશ. આ રીતે શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મારો આ વિડીયો તમને પસંદ આવે તો એને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરીથી એક વખત મેં મિક્સ કરી દીધું છે શાકને અને ઢાંકણ ઢાંકીને બીજી 4થી 5 મિનિટ માટે શાકને ચડવા દઈશું. તો બીજી 4થી 5 મિનિટ થઈ ગઈ છે અને શાક 50% જેટલું ચડી ગયું છે. તો હવે આપણે મસાલા કરી દઈશું અને આમાં બેઝિક મસાલાનો જ ઉપયોગ કરવાનો છે. તો 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દીધું છે અને મિક્સ કરી દઈશું અને ફરીથી ઢાંકણ ઢાંકી 4થી 5 મિનિટ માટે શાકને ચડવા દઈશું. તો બીજી 4થી 5 મિનિટ પછી શાક લગભગ ચડી ગયું છે, પરંતુ બીજી 2થી 3 મિનિટ હું શાકને ચડવા દઈશ, જેથી મસાલા એકદમ સરસ રીતે અંદર બેસી જાય. અને હવે બીજી 2થી 3 મિનિટ પછી શાક એકદમ પરફેક્ટલી રેડી થઈ ગયું છે. અને હવે 2થી 3 મિનિટ માટે હું ઢાંકણ ઢાંક્યા વગર જ શાકને ચડવા દઈશ, જેથી ક્રિસ્પી બને શાક. તો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવું kankoda એટલે કે કંટોલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. તો તૈયાર છે કંકોડાનું શાક.